ખેડૂત મિત્ર, શું પૂછવું છે? સાંભળો પેલા મને. તમારી ઓળખાણ નહીં આપતા, જેથી કરીને આપણે બીજાના લાભાર્થી ગ્રુપમાં મૂકતા હોય એટલે તમારી ઓળખાણ નહીં આપતા.
હા. હા હા.
બોલો આગળ.
હવે સર, મારે જગ્યા મેં રોડ ઉપર લીધી છે. અને એની અંદર એલઈટી સીટ બે બની ગઈ છે 1987 નેવ્યાસી, તો મપાવી ને તો એમાં જગ્યા કાયદેસર 62 ગુઠા છે, આવી છે 33 ગુઠા સરકારી માપણીમાં.
છે કેટલી?
62 ગુઠા છે.
65 ગુઠા છે.
હા, 62 ગુઠા છે અને 33 ગુઠા જ આવે છે.
તો આપણે દસ્તાવેજથી 33 ગુઠાના જ પૈસા દેવાના, આપણે કઈ પરજોનમાં નહીં પડવાની.
હા, સમજાઈ ગયું, એવું છે ને.
હમ આપણે હગાઈ જયારે કરીએ ને ત્યારે એમ કે આ છોકરીની આંખ પેલા બે હતી, અત્યારે એક છે, તો આપણે એક આંખ વાળી સમજીને જ લેવાની છે.
હા હા હા. હા, એ સાચું છે.
આપણે બે આંખ વાળી સમજીને લેવાની જ નથી. હા, એને પૂરી કરવી હોય તો ઈ કરે.
હા, કાંઈ વાંધો નહીં સારું, હાલો સર.
હા, ભલે, આવજો ભાઈ.
હા હા, સારું, રેડી સર.
હા, હું રમણીકભાઈ કોટડિયા આપને આવી અવનવી માહિતી આપતો રહું છું, એટલે તમે જે છે એને વ્યવસ્થિત સાંભળતા અને સમજતા રહેજો.
હા.
હવે તો છે ને ચિત્ર વિચિત્ર ખોપડીઓ જે છે એની સાથે પનારો થાય છે, એટલે એક જોકથી તમને સમજાવું. જજે એક છે ને એક ભાઈને કીધું કે કાલે 6 વાગે તમને ફાંસી આપશું, તો ગુનેગાર છે કે <laughs> દાંત મીઠો કાઢવા. જજ કે તમે શું કામ દાંત કાઢો છો, કેમ હસો છો? એ કે હું ઉઠું છું જ 9 વાગે. બોલો, હવે આ ખોપડીને શું કેવું? એટલે ભાઈઓ, કોઈ વેચવા વાળો આપણને હુજે એ કીએ, આપણે અત્યારે જે છે ને એ સમજીને લેવાનું. બાકી જેમ છે ને અમુક છોકરીઓ છે ને પાણીપુરી જોઈને એટલી બધી ખુશ થઈ જતી હોય કે જાણે જેઠો છે બબીતાને જોઈને ખુશ થઈ જાય. એટલે આપણે એવું નહીં સમજવાનું સ્થળ ઉપર જાજી જગ્યા છે તો આપણને જાજી જગ્યા મળી જાય. 7 નંબરમાં જેટલું લખેલું છે એનાથી વધારે આપણને કાંઈ મળતું નથી. ઓલી કહેવત છે ને કે નસીબ સે જ્યાદા और किस्मत से पहले, किस्मत से पहले और समय से ज्यादा न किसी को कभी कुछ मिला है, न किसी को कभी कुछ मिलेगा. માટે 7 નંબરથી વધારે કાંઈ હોય તો એ આપણને કદી મળે નહીં. 7 નંબરમાં લખેલા હોય એટલું જ આપણને મળે. સ્થળ ઉપર ઓછું હોય તો ઓછું સમજીને પૈસા દેવાના. બેમાંથી જે ઓછું હોય તે સરકારી ભાષામાં શબ્દ પ્રમાણે. હું રમણીકભાઈ કોટડિયા, યુટ્યુબની અંદર રમણીકભાઈ કોટડિયા લખી શકશો એટલે તમને આવી બધી.